વલસાડમાં કોઈ નહીં મળે. ચિંટુભાઈ, તમે અમને સાથ આપો. એ બી અમને ઓળખે ને અમે એને ઓળખતા. રાજુભાઈએ અમને નખેડીને ના પાડી દીધું કે ધરમપુરવાળા નહીં જોઈએ. ખાલી એક એની બેન કલ્પના, એના લીધે આખું માર્કેટનું વાતાવરણ એણે ખરાબ કરી નાખ્યું. અમે 30-35 વર્ષથી વેચતા છે, તો એ એમ કહેવા માંગે કે અમે તમને ઓળખતા જ નથી. ટોપલાવાળાના નામ રજૂઆત કર્યા તો આ ટોપલાવાળાને ઓળખીએ જ નહીં. બીજા અમારાથી 40 વર્ષના વેચવાવાળા છે ધરમપુરના બહેનો, એ લોકોનું કાલે લિસ્ટમાં મિટિંગમાં મેં બેસેલા છે, નામ નીકળ્યું છે. તો મેં કીધું એ બેનને હું ઓળખું, મારાથી પહેલાંના વેચવાવાળા છે, તો અમે એને ઓળખતા જ નથી, તો અમારે શું કરવાનું? ધરમપુરવાળા નહીં જોઈએ તો અમારે ધરમપુર તો તાલુકો લાગ્યો ને વલસાડ જિલ્લો લાગ્યો, તો અમને ન્યાય મળવા જોઈએ ને. આ બહારના યુપી બિહારના બધા એ લોકોના ડોક્યુમેન્ટ લઈને કાઢો બહાર, ને ધરમપુરવાળાને ન્યાય મળવા જોઈએ અમને.
તો તાર મારા છોકરાને મેં જુદો આપે, તો મારા છોકરા બી ધંધો કરે અને મેં બી લસણ નહીં કરું હો, અને મારા છોકરા લસણ નહીં કરે ને ગરમ મસાલો કરે. તો અમારી જોડે જે બેસતા હતા અમારી જોડે, તો એમને એવી ચાલબાજી રમી કે આમના આલતુ ફાલતુના નામ નહીં જોઈએ, મસાલા ફસાલા નહીં જોઈએ, લસણ બસણ નહીં જોઈએ. તો મેં એમ કહેવા આવી હોય અહીંયા માટે કે લસણ બસણ નહીં જોઈએ, મસાલા નહીં જોઈએ, તો એમનું શાકભાજીનું ચાલવું જોઈએ. પછી એક વાત બીજી કે 2 દિવસ કેરી માર્કેટમાં મિટિંગો રાખી કે કેવી રાખી કે દરેક વસ્તુ બેહવાવાળા છે એના માર્કેટમાં બધાને જગા મળશે, તો શાંતિ છે બે બધાના નામ બોલાશે એમ એમ જગા મળશે. તમે 2 દિવસથી કેરી માર્કેટમાં બેઠા તો પરમ દિવસે કેરી ચોથરાવાળાના નામ બોલ્યા, ચોથરાવાળાને બોલી રહ્યા એટલે કાલે પછી લારિયાવાળાનું આવ્યું, તો લારિયાવાળાના નામ બોલવા માંડ્યા. તો અમારા જૂના નામ આ અંદર બેહીન નગરપાલિકાવાળા બધા બેહીન અને અમારા 40 વરાના 50 વરાના નામ અમારા જૂના બધા ચેક નાખ્યા. તો મારે એમ કહેવું કે નગરપાલિકાવાળાને બધા હતા એમને હૈસિયત કેટલી ચાલી કે જૂના નામ ચેક કરવાનું કે બેન આ મસાલા ફસાલા નહીં ચાલે એવું નહીં કહેવાય, આ નામ જૂના છે રહેવા દેવાય, તમારથી ચેક નહીં કરાય એવું નગરપાલિકાવાળા કોઈ બોલ્યા નહીં. તો કેટલા રૂપિયા ખાધ્યા? હા, તો કાલ નગરપાલિકાવાળા ઓળખાણવાળા છે અમારા, તો એમને કંઈ બોલ્યા નહીં મને કે ભાઈ ચેક ના કરજો. તો અમારા નામ મારા કાલ ચેક થઈ જાય. કાલ માઇકમાં બોલતા હતા નગરપાલિકાવાળા સભ્યો બધા, અમારા નામ નહીં નીકળ્યા, અમારા નામ નીકળ્યા નહીં, એટલે મારા અહીંયા આવવા પડે. હા, કે મારા જૂના નામ કેમ ચેક કર્યા? મારા 40 વર્ષના અને 50 વર્ષના મારા ચોથરાને નામ બોલો હે ને મારા લસણ ને ગરમ મસાલા મેં આટલા વર્ષે વેચાય, કોઈ માર્કેટમાં પબ્લિક નથી, એટલા વર્ષના મારા હારોના અમે જૂના છીએ, છે ને છે, તો તારા નામ કાઢી દીધા. એમને હૈસિયત કેટલી તમારા જૂના નામ કાઢે. મને જગ્યા નહીં આપો તો કંઈ નહીં, અને મારા જૂના નામ રહેવા જોઈએ. એટલે માટે અમારા સાહેબને પાસે મળવા આવવું પડ્યું.
છે. ઉઠી ઊભી થઈને કે ઓફિસમાં અંદર ને મેં કે આ લોકોની લારી છે એના પપ્પાની ને એનું તો કોઈ છે જ નથી, આ નિરાધાર છે, એનું કોઈ નથી, એની બે છોકરી જ છે.
હા, જૂની લારી છે ને, અમારું તો કોઈ નહીં, છોકરા છે અમારા, અમે ક્યાં જઈએ?
તો નહીં કે મસાલા વાળા નહીં.
એટલે અમારો મસાલો શાકભાજી સાથે જ રહેવો જોઈએ.
એટલે માંગ અમારી એ જ છે કે ન્યાય મળે તો બધાને સરખો જ મળવો જોઈએ.
હા હા, ન્યાય આપો તો અમે
જગ્યા ફાળવે તો એ બધાને સરખી જ ફાળવો, જગ્યા ફાળવે તો એ બધાને સરખી જ ફાળવજો, પછી આને વધારે ને આને ઓછી એની જોઈએ, એવું જ ન્યાય જોઈએ અમને, બીજો કઈ ન્યાય નથી જોઈતો અહીંયા.
બધાને સાથે આપો.
હા, એટલે કોઈ બી વ્યક્તિ હોય બધાને ન્યાય સરખો જ મળવો જોઈએ અમને, બીજી કઈ માંગ નથી અમારી.
મીટિંગમાં ગયા આટલા, અમે એમના સાથે બી રહ્યા, પણ એ લોકોએ કાલે એવી રજૂઆત કરી કે મસાલાવાળા અંદર નહીં જોઈએ, એટલે શાકના સાથે મસાલો તો જોઈએ જ.
મસાલા વાળાની જોઈએ,
તો અમને કેમ ના પાડે કે અમારી કેટલા વર્ષથી જૂની લારી છે પપ્પાની મસાલાની, 45 વર્ષ થઈ ગયા, ત્યારે અમને એ લોકો એમ કહે કે મસાલાવાળા ના જોઈએ તો અમે ક્યાં ગઈએ, અમારા છોકરાનું શું થાય?
એ લોકોની લારી છે અંદર, જગ્યા છે એ લોકો, જગ્યા છે એ લોકો,
એટલે અમે તમને રિક્વેસ્ટ કરીને કહીએ કે અમને શાકભાજી માર્કેટના સાથે જ રહેતા છે અને રહેવાનું છે, એટલે એટલી રિક્વેસ્ટ કરીએ કે તમે અમને સાથે જ બેહાડો, બસ.
એની મેં કાલે રજૂઆત બી કરી આના માટે મેં.
હું ગણેશભાઈ બિરારી, ભાજપ અગ્રણી. આજ રોજ વલસાડ શાકભાજી માર્કેટનો વિવાદ ચાલે છે, એમાં કલેક્ટર સાહેબ અને અધિકારીઓએ ગઈકાલે સારું નિરાકરણ લાવવાની કોશિશ થઈ હતી અને મહદ અંશે સફળતા પણ મળી હતી. પણ અમુક માણસોએ એવું કીધું કે ભાઈ ધરમપુરવાળા નહીં જોઈએ, ધરમપુરવાળા અહીંયા શાકભાજી વેચવા આવવાનું જ નહીં. અને ભૂતકાળમાં પણ અમારા ધરમપુરના જે કોઈ બહેનો આવે છે એની સાથે ગમે તેવી ભાષામાં વાત થઈ છે. અને હવે પછી અમારે એટલા માટે આવવું પડ્યું કે અમારા ધરમપુર છે અને એમને નહીં આવવા દેવાની વાત કહેવાના કારણે અમે અહીં આવ્યા છે અને બહેનો સાથે આજે આવેદન આપ્યું છે. અને જો અમારા બહેનોને ન્યાય નહીં મળે અને અમે કંઈ બહારના નથી, અમે જિલ્લાના જ માણસો છે, તો અમે જો વ્યવસ્થિત કામગીરી નહીં થાય તો આગળ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને અમારા બહેનોને ન્યાય અપાવીને રહીશું. બીજું કંઈ વલસાડના જે લોકલ છે, ખેરગામથી આવે છે, એમને જેમને જેમને જગા મળી છે એમણે પણ અમારા ધરમપુરવાળા સાથે સહયોગમાં જગ્યા નથી લીધી, એટલે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા વિસ્તારના બહેનોને તેઓ શ્રી મદદમાં આવ્યા છે. એટલે મારી તંત્રને એટલી જ વિનંતી છે.
હું આ શાક માર્કેટનો વિવાદ છે અને અમારી આ શાક માર્કેટમાં હમણાં અમને એપીએમસીમાં શાક માર્કેટ ખસેડવાનું પરમ દિવસથી કામકાજ ચાલતું હતું. એમાં જે 1988માં જે ચોતરા વિતરણ હતું, પાથરણા હતા અંદર, એ બધું ઓકે થઈ ગયું. ગઈકાલે લારીવાળાનું હતું, પણ એની અંદર રાજુ મરચાએ અમારું લિસ્ટ લઈને, હું આગેવાની છું અત્યારે કેરી માર્કેટમાં અમારા એસોસિએશનની પ્રમુખ છું, અને એમાં એણે અમારું લિસ્ટ લઈને અમારા નામ લાખીને એણે ઘાલમેલ કરી છે અને હું 19
હું જગ્યા જોઈએ. અમે તો નીચે જ પથારો પાડી, પણ આજે એટલા વર્ષથી અમને મારું નામ નહીં મળે તો ટિકિટ વાળાને બી ખબર છે, બધા ઓળખે, તો બી એને ઓળખે નહીં એમ થોડું ચાલે. આજે કેટલા વર્ષ, 30-35 વર્ષ થઈ ગયા. આ તળાવ હતું, આ માર્કેટ બનાવી, આ રોડ પર કાચા રોડ પર બેહેલા, ધૂળમાં બેહીને અમે વેચતા હતા ને આજે નહીં ઓળખે એવું થોડું બને? પછી હા, 5 વર્ષ.
5 વર્ષની બેની.
બધી રસીદ ને છે ને તમારી?
રસીદ.
40-45 વર્ષના
મારું નામ ચંદનબેન. અમે કાલે મિટિંગમાં ગયા હતા ઓફિસમાં, ત્યાં સાહેબ લોકો બધા જ આવેલા. ત્યાં કલ્પનાબેન છે ને એક વ્યક્તિ, એ લોકો છે ને ધરમપુરવાળાને બેસવાની કે એને ઓળખું જ નથી. કાલે એનું જ પહેલે નામ નીકળ્યું ને એ 35 વર્ષથી એ ઓફિસે ક્યાં છે? માસી પેલાને બોલાવતા.